તો સ્ક્રીન પર મૂકી દઈશ, જોઈ શકતા છો. બધું ભાઈ રિપેરિંગ કરી આપશે. કોઈ પણ વસ્તુ તમે જોઈ શકો મિત્રો, ચાર્જિંગ કવર બધું મળી જશે. એમાં ભાઈને ફોન લેવા જવું છે આજ નવો, સોરી નવો ના સેકન્ડમાં પહોંચ્યા. પેમાં ભાઈને ફોન લેવા જવું છે આજ નવો, સોરી નવો ના સેકન્ડમાં ફોન લેવા જાવ. બ્લોગમાં કન્ટિન્યુ આવજો, બતાવી દે. અને પ્રેમભાઈ ઘેર આવવાના છે બે દાડા પાછા, એટલે પ્રેમાભાઈ ભાડો તો કહેજો કે વિડીયો જબર બનાવવાનું, લાઈક બાઈક કરવાનું કહેજો પાછા. તો બીજા હેડતા હેડ્યા, કારણ કે અમારે કન તો પેલું નથી, શું કહેવાય, શું કહેવાય,
પૈસા.
પૈસા નહીં,
પૈસા નહીં.
અમે ગરીબ છીએ, અમે ગરીબ છીએ, અમારું દિલ નથી ગરીબ ને. મિત્રો બાળો હેડતા હેડતા ચાલે. હા, રોડે બાળો પુલના નેચે નેચે જા પાછા ચાલુ રાખો. અને જો આવી હોય રેલવે તો તમને રેલવેના દર્શન કરવા, સોરી દર્શન ના કહેવાય, શું કહેવાય, હા તમને હા રેલવે બતાવો, કારણ કે અમે કોમેડી છીએ એટલે બધું ઓછું ઓછું આવડે નહીં ત્યાં.
રેવલે બતાવો.
ચાલો, અહીંયા ફેક્ટરી હતી, અહીંયા બધું બને છે, બતાવી તો ભાવ તમે જોઈ શકતા છો. એના દવાખાનું છે, ચાલુ બંધ ચાલુ જ છે. બરાબર, તમે જોઈ શકતા છો. તો ધોબલા બની ગયા અહીંયા, તમે જોઈ શકતા છો. આ બોલો ધોબલા બને, દવાખાનું હે સિટી. હું અને કિરણ ભાઈ હેડે હેડે આયા કે આ કીધું બજારમાં જશે કે એટલે થોડું બજારમાં નહીં, કારણ કે દુકાન નથી કે એટલે ફોન નંબર બે લેવા જાવ તો મુલાકાત કરાવી દઉં દુકાનની, તમને દુકાનની મુલાકાત કરાવી દઉં.
ફોન લેવા.
બ્લોગમાં જોડાયેલા રહેજો. અને હવે અહીંયાથી આવી ગયા છે સીડી, સીડી ચડવાની છે. સીડી તમે જોઈ શકતા હશો, સીડી ચડવાની, ફટાફટ સીડી ચડી જાઓ. અમે બીજા બ્લોગમાં જોડાયા રહેજો. તો તમારા જોડાયેલા રહેજો. ભાઈ બી આવી ગયા છે ફટાફટ, તમને જોઈ દો. બાળો બાળો મોટું દવાખાનું છે. તમે તો દાડો દાડો પડે છે હમો. બાળો પુલ પર આવી ગયા છીએ, પુલ પર આવી ગયા છે. તમને આખો પુલ બતાવી દઉં. બસ
બતાવી દે પુલ.
અને તમને બતાવી દઉં, રેલવે બતાવું, રેલવે નહીં એટલે સોરી, રેલવેનો રસ્તો બતાવું.
આ રેલવેનો પાટો.
ટાઈમ થઈ ગયો મોડું એટલે રેલવે હાલ નહીં આવે. તો તમે જોઈ શકતા હશો. અપ્પો બાપુ બાપુ, હા હા હા, જોઈ શકતા હશો. જાળીમ થઈને દેખાડો તમને. ઝૂમ કરી દીધું તો ચાલે છે એટલે નહીં દેખાતું. તમને બતાવી દઉં, નેચે થઈને બતાવી દઉં મિત્રો, નેચે થઈને નહીં દેખાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. હા, હવે મિત્રો દુકાને જઈને મળીશું. બાળક એક નંબર બગીચો, બગીચો જોઈ શકતા હશો. એક નંબર બગીચો, સુપરહિટ બગીચો, બગીચો જોઈ શકતા હશો. નંબર એક નંબર તમે. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, તમે જોઈ શકતા હશો નામ કોઈ પણ મોબાઈલ મળી જશે. ભાઈની મુલાકાત કરી લો, ચાલુ રહો. ભાઈ મજા? બસ. તો બાળા મિત્રો જોઈ શકો છો, બધું મળી જશે અહીંયા. તમે જોઈ શકતા છો ઘડિયાળ ધાનેરામાં આવેલું છે. ઉપર નંબર તમે જોઈ શકો, સ્ક્રીન ઉપર મૂકી દઈશ, જોઈ શકતા છો. બધું ભાઈ રાખે છે ટોટલ. ધાનેરાના હોય તો અહીં આવી જાજો ને વ્યાજમાં ભાઈ ભાઈ મળી જશે. મોબાઈલ પણ રિપેરિંગ કરી આપશે. કોઈ પણ વસ્તુ તમે જોઈ શકો મિત્રો, ચાર્જિંગ કવર બધું મળી જશે. તો ધાનેરાના હોય તો ભાઈની મુલાકાત કરજો ને આવી જજો. જોઈ શકતા છો, ટોટલી મળી જશે કંઈ પણ તમારે જોશે તો. કાર્ડ પણ ગાડી આપે છે, રિચાર્જ કરી આપે છે અને નંબર જોઈ શકતા. તો દુકાને આવો તો આવી જજો મિત્રો. ધાનેરા બાજુ ધાનેરાના હોય તો ભાઈની દુકાનની મુલાકાત લઈ લેજો. અને ભાઈ મોબાઈલ રિપેરિંગ કરે છે, રિચાર્જ, ઇયરફોન, કવર, ચાર્જિંગ બધું મળી જશે વ્યાજબી ભાવે. તો આવવાનું ભૂલતા નહીં. જય માતાજી.